સાથ તો આલ્બમનું બધા ફોટા જોવાના હી જીગાભાઈ લગ્નના.
unboxing કરવાનું. જો આ એરો ફોટો ને હોય બહાર હે ને એ જ ફોટો આ આલ્બમ આર્યો. બરાબર.
એક આલ્બમમાં ફોટા માતાના હતા, તે બીજા આલ્બમમાં સેટ કરી દીધા. બે બનાવડાવવા પડે. હા, મોમાં આયા. મોમાં આવું હનો, મોમાં આવું.
હમ
હા, મોમાં ઊભો મૂક્યો.
સેટા બધા વ્લોગર ભેગા થયા, સાત આઠ વ્લોગર ભેગા થયા.
તાણ
મસ્ત ફોટો આવે ને.
હમ આ મસ્ત નહીં.
હમ તો ગાઈઝ, અહીંયા તો દાદી આલ્બમ જોઈ રહ્યા, નોની બુક. મમ્મી, શિવમ બે જણા જોઈ રહ્યા. So hello guys, good morning. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો ગાઈઝ, હું તો હવે ઉઠ્યો, સાડા નવ વાગ્યા અને આજે તો દવાખાને જવું જ પડશે એવું લાગે. તબિયત વધારે બગડી તો કોઈ છોડ્યો હતો. Mummy, good morning. શું કરો?
આ પેલું પપ્પા માટે હોમન હતું.
આ તો દવાખાને જવું પડશે, આખી રાત ઊંઘ નહીં આવી.
બે તે કીધું તું કાલ નતું હોજર.
કાલ બંધ હતું પણ.
કાલ છે મંદરાસુર ગયો તો.
હમ તહેવાર આખી રાત તાવ આવ્યો હું.
ત્યાં આવી જાય ને શરદી બરદી થઈ ગઈ.
તો હાથ પગ ને હાથ પગ બધું એવું તૂટે છે ને જબરજસ્ત.
અત્યારે જા નવ વાગે તો આવી જાય અને પછી કેસ વધારે હોય.
હવા નહીં નીકળું કે હાલ.
દવા લઈને પછી જવાનું.
તો જો ભાઈ, ચા પાણી તો કરી લીધી. હવે જઈએ દવાખાનામાં. શિવમાં આવો અત્યારથી હોય તો હાલ તો હું એકલો જઉં દવાખાને જઈને મળીએ. તો કાંઈ શિવમ તો આવી ગયો, હવે એને લઈ જઈએ દવાખાનામાં. તાર દવા લેવાની?
મારા નહીં લેવા.
તું કહેતો હતો ને મને દુખાય.
હું નહીં પડે બીમાર, હું તો મટી ગયું મારો.
હા, એવું? હા હે.
મારા અહીંયાના ગણપતિ રાજધાનીમાં હે ને એવા જ છે. પાઘડી એવી હર ગણપતિ બાપાની. રાજધાનીમાં આવા જ છે ને.
હવે મોટા લાયા
ચોકન જવાનું આપડે? કયા દવાખાને જવાનું?
તમાર સાહેબ.
આઝાદ ચોક.
હા,
ગાઈસ, આયા છીએ અમે બેંકમાં પૈસા લેવા. જીગાભાઈ જઈ તો તમે જતા, હું વકન બેહું. હા, નહીં બસ આર્મી વાળાની મામા મામા બેહ્યા. આમાં ભરેલા હશે ને પૈસા કે નહીં હોય?
આગળ દૂધ કાઢ્યો.
તો ગાઈસ, પૈસા લઈ લીધા બેંકમાંથી, એટીએમ માં, સોરી. જીગાભાઈને લઈને આયા છીએ હોસ્પિટલ. માથાનો દુખાવો રે અને તાવ આવ્યો હો.
તો ચપ્પલ પડે અને કોઈ દેખાતું નહીં.
હે, એ અંદર હશે ને, બહાર થોડી બેહી રહેવાનું. અંદર કોઈ નહીં લાગતું. હેડ જઈએ, બોલાવશે પણ ખબર વગર.
આ ઊંચું કરશે કેમેરો.
હારી શું કરશે?
હમ કાલ કાલ રાતનું સતત ચાલુ હશે, ગરમ ને ગરમ શરીર.
તો ગાઈસ, ડૉક્ટરને તો બતાવી દીધું, જીગાભાઈને ઇન્જેક્શન આપ્યું હો, દવા લઈ લઈએ હવે. પણ તું તો કહેતો તો કીડી કઈડા એવું થાય.
બીજી કઈ એવું થાય, પણ બહુ દાડા લીધું ને, લીધું નહીં. આપણા આપણા ખાસા દોઢ વર્ષથી તો કોઈ થયું નહીં. હા હા હમ આવો આપી દો.
હવાર હોજ હવાર હવાર હોજ હવે ગોળીઓ ગળવાની. ના લઈ લો.
તો ભાઈ શિવમ તો કેળા લે મારા માટે. અરે કેળા ખાવા ના પાડી સાહેબ.
એ તો ના પાડો, ઘેર ખાય.
તો ભાઈ ઇન્જેક્શન લઈને તો શિવમે એક્ટિવા લઈ લીધી. હવે જઈએ ઘરે એમના બેહીન, પછી શિવમ મને મૂકવા આવશે.
તો ગાઈસ, અમે તો ઘરે આવી ગયા. જીગાભાઈ તો ઉપર બે આવી, દાદીને કપડાં બધા ધોઈ રહ્યા. હાય મોમ.
તો જીગાબેન કહું સારું હો ને, દવા લઈ આયા ને?
ના, નહીં લાયા.
આરામ કરજો પાછા.
આજ આરામ કરવા જાય હું.
હા હા, તે હોય જો અંદર પથરેલું જ છે. હું ખાવાનું બનાવું, ખાઈ લેવાનું.
બટાકા ભરવા રાખીએ કોલ્ડ સ્ટોરેજ, ઠંડુ ઠંડુ જ હોય.
ચમ? ઓવર ચોવીસ કલાક ચાલુ જ હોય. જો હાલ તો લુખી દીધું એટલે કોઈ હા નહીં, નકર આટલા બરફ થઈ જાય.
હમ
કોઈ જા તું એક કામ કર, કાલ પમદાર ઉઠજે.
ખાવા પીવાનું નહીં કમ કમ.
હા તો અત્યારે ખવડાવી દઈએ ને. હજી ભાઈ
આવજો તમે.
હવ શાંતિથી ઘરે પહોંચી જાઓ, ઘેર જઈને હોઈ જાઓ.
અંકિત આવશે ને ટિફિન લઈને તો?
મમ્મી આવે.
હે?
હા, મમ્મી આવે.
ચમ અંકિત તો કોલેજ હોય એમ?
અંકિત નહીં,
સારું લે.
તો કઈ દવા લઈને ઘરે આવી ગયા. એના ઘરે જતા ભાઈએ કઢી આલી દવા કર્યું. તમે શું કર્યું? ખાવાનું બની ગયું? હા ભાઈ, એ કઢી આલી, કઢી આલી. મને કે ખાઈને જા, મૂકું ઘેર જવું મોડું થાય તો.
ઘેર જત પાછું.
આ પેલું મંગળસૂત્ર લેવાનું હતું ને કિંજલનું, તો આ પડ્યું હતું ને જુનાગઢ જ્યાં ભૂલી ગયા હતા, પછી ત્યાં તે મૂકી રાખી
પેલું જૂનું
હવે પેલું સરખું કરાવ્યું ને. બની ગયું ખાવાનું?
હવે ખાઈ લે.
ખાઈને હોય જી આરામ કરીએ. માથું ઉતરતું જ નહીં હવે મૂળ.
માથું ચડી જાય ને આવું વાતાવરણ તો એ જો.
દાદી નહીં આયા હજી?
એ આવે લુગડો ધોવો.
હમ
ખાઈ લે.
તો ચલો ગઈ ખાઈ લઈએ. ગવારનું શાક, રોટલો બનાવ્યો.
ના પડે.
દાદી બેઠા તો ગવારનું શાક ને બટાકાનું શાક બનાવ્યું. રોટલો કે રોટલી? હા,
રોટલી ખાઈ લે, રોટલો મૂકવો પડ્યો.
લાહે મમ્મી જમવા આવી ગયો. તો મૈત્ર વાવ એટલે ખો.
હવે હવે હા બાન તૈયારી આવું ખાય. કાઢી દે બધું.
તો ભાઈ મૈત્ર સ્કૂલથી આવી ગયો. મૂડ નથી નહીં, મૂડ નથી, ઊંઘ આવે. તો ભાઈ મૈત્ર તો આવ્યો, હોમવર્ક કરવા બેસી ગયો. ખાવા નહીં મીધું મિત્ર આવો પછી કઈ મમ્મી હજી ખાવા બેઠી.
હું પછી ખાઈ.
દાદી હવે ખાવા બે. તો ચલો ગઈ ગોળીઓ કરી દઈએ, બે ગોળી કરવાની છે. દાદી ખાવા બે હવે. તો ચલો કઈ આરામ કરીએ હવે. દવા બવા તો ગળી, કલાક દોઢ કલાક હોય જઈએ તો દવા અસર કરો. ઊંઘીને ઉઠીને મળીએ. પછી ઉપર આવી ગયો, પાછા પાછા હોમવર્ક કરવા ગયા. હું તો ઊંઘવા આવ્યો હતો, એ આવ્યો. તો ગાઈસ હું તો ઉઠી ગયો ઊંઘીને. હવે થોડું સારું લાગે, શરીર તો દુખે છે તોય. હવે છે લાઈ લાકડા આટલા બધા, આટલા બધા લાકડો જોઈ લાઈ.
હવે તો કાપી નાખ્યું પેણ કાપેલું પડે છે ને.
હા, તારા માટે લાવી. શિયાળાની તૈયારી કરવા માંડ્યું.
શિયાળાની હનુમાન શિયાળા.
તો ગાઈસ મારી મમ્મી તો શિયાળાની તૈયારી કરવા માંડી છે. કેટલો ભેગો કર્યો, પૂર્વ તૈયારી. તો હવે ચાબા પી લઈએ ગરમ કરી. મૈત્ર તો ઊંઘ્યો. એ તો લાલ ઊંઘીને ઉઠ્યો બેટા?
હું હા.
ઊંઘીને ઉઠ્યો? હા.
હા, ઊંઘી ઊઠ્યો.
હમ મોડી ફોન કરો, કેટલા રહ્યો ભાઈ? હે છે.
ત્યાં આવ્યો કે ના આવ્યો?
બાર ટ્રાફિક કેવું હતી સર
તો
ચમ કોક આવવાનું છે એટલે
રોડ ઉપર છેક આપણા તોરણવાળી થી તે આટલો જઈએ
એવું થયું.
કોક આવતું છે વીઆઈપી.
એટલે ઊભી રાખી એમ કશું થયું.
આ ગણિત હતું તું બંદોબસ્ત નહીં બધા.
વરસાદ અંધાર્યો ગાઈસ.
બધી તમે એવું કયો
શિવમભાઈ આયા ઘરે.
રાજુ મામા ફોન કરજે અંકિત.
મમ્મી લાકડો ઠેકાણો કરી નાખે ને.
તાણ કોની વળ સો વાગે.
ચોમાસા શિયાળાની તૈયારી.
સાથ તો આલ્બમનું બધા ફોટા જોવાના હી જીગાબેન લગનના.
unboxing કરવાનું, આલ્બમનું unboxing કરવાનું. ચલો ગાઈસ, unboxing કરીએ આલ્બમનું. બાતી ભરાવી
હેડો ફોટા જોઈએ. પેલી નહીં આલી બરાબર.
આય
હેડો ફોટા જોઈએ.
આલ્બમ જ આખી ઠેલી હે ને. તો ગાઈસ, આલ્બમ તો આવી ગયો છે અને અત્યારે ફોટા જોવા માટે ભેગા થયા છીએ.
બંને. જો આ એરો ફોટો ને હોય બહાર હા ને એ જ ફોટો આ આયરો ને એ આ. તો ગાઈસ, એક બુક આપી છે આમાં, નાની બુક આલ્બમ માટેની, કેલેન્ડર કેલેન્ડર એક અને આયરો આલ્બમ.
હમ
આલ્બમ આવ્યો, બરાબર. આવી રીતે આ એક, પછી બીજો, આ બીજો આલ્બમ હવે આ બીજો આલ્બમ હોય, એમાં બુક એ બુક છો કેલેન્ડર બે હજાર છવ્વીસનું અને બુક આલી નાની બુક બનાવી કેલેન્ડર, આપણા આલ્બમની બુક બનાવી. અને આ બીજો આલ્બમ.
એક આલ્બમમાં ફોટા મારતા નતા તે બીજા આલ્બમમાં સેટ કરી દીધા. બે બનાવડાવવા પડે.
સિમ્બોલ જોજો, મસ્ત
હમ
એક્રેલિક શીટ આવી. ચલો બે બે આલ્બમ જોઈ લઈએ.
હમ હમ ખોલ તો ખરી.
જો આયરો પેજ શું મસ્ત હવે.
આ જાગી તો જો,
તો હા દાદી.
દાદી ની જાગી આ જો.
મારી યાદ પછી આ બધું સહકુટુંબ છે ને બધું ઊભું થયું.
આ મીતુ માટલી લેવા જાય ને રે ફોટો.
તાળા લીધું હમ
મીતુ જો.
આ રહ્યો.
આજે
તો પેલે
આ આ અંકિત ચેવું મારતો હોય, બૂમ દઈને આલતી.
વરત ઉપાડે તાળા વરત ઉપડાતા હતા ને
આમ આ શિવમ રહ્યો બ્લોગ બનાવો.
માટી લાયા હતા ને.
ચેવો ભેટમાં બેહી ગયો આખો.
આ રહ્યો, આ રહ્યો, આ રહ્યો બધામાં
અરે આંખો બોખો બંધ થઈ ગયું. આમાં અમ્મી ચી લાગે.
હા રે.
હા,
મસ્ત આવી.
હમ ચાર ભાઈ બુનો હે ને આમાં.
આ ફોટોમાં મેં
અલે આ નેહુડી તો જો અને જયમીન.
હમ ને હું ફોટો જો આવ્યો મસ્ત.
હમ
જાગી હતી.
અંજુ ભાઈ
હા, મોમાં આયા.
દાદા,
મસ્ત
અગર સતી બેઠા તાર ન હો નહીં ને
મસ્ત ફોટો આવ્યો નહીં આવ્યો?
હમ અરે મસ્ત ફોટો.
હમ આઈ જો.
હમ અરે મસ્ત મમ્મીનો ફોટો.
અગર શાંતિ
આમાં હું આમાં કોઈ નહીં.
લેક નાઈટ કરી.
એટલે લેવો પડે ને એક.
ટીચિંગ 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 વળગોળાના ફોટા ચાલુ થયા હો.
આ એ તો તારા પપ્પાનો મોટો લઈને પાડ્યો.
આય હું આયો.
આ આ તમે છો?
હમ
અંકિત ના માં બેનો જો ખાલી મસ્ત ફોટો આવે.
એટલે મસ્ત ફોટો આવ્યો.
એના ફોટા પેલા એવા પહેરેલા નતા.
એ તો તો જ્યાં તાર પાઘડી પહેરે
આવા અલગ મસ્ત સેટ કર્યા.
હમ
દાદી, તમે
દાદી આયા, આમ શિવમના મમ્મી આયા.
આમાં જે કપડા પહેરે છે એ જ કપડા તારે પહેર્યા.
આ એક ઘોડો આવ્યો જો.
થોડો આવ્યો.
એટલે પડે.
અલે ઊંધો ના પડતો. શિવમના પપ્પા આયા.
ના ના મીતુ તું માપા
હા, પપ્પા શિવમના રાકેશભાઈ.
ડાન્સ કરો
વળગો આમ તો બૂમ પડાઈ હતી ને કઈ તાજો કે તલવાડી તલવાડી.
હમ
મોમન ફોટો મસ્ત આવ્યો, પાછો ફુવા ઊભા.
હમ તાર પપ્પા અલગ દેખાય જો બધા કરતા. આમાંય જો આ નેહુ, આ તમે બે જણા,
હમ
આ એક ગ્રુપ આપણું.
હમ અંજુ જાગી, જાગી નહીં, દિવ્યા, વિશુ.
આ ટીમ ટીમ જુનાગઢ વાળી ટીમ આવી.
આ જુનાગઢ વાળી ટીમ આવી. મેં મીતુ આવ્યો.
શિવ હે મિત્ર ભાઈ.
શિવો નહીં, મીતુ આવ્યો.
આ મિત્રાને બેહારે તો ઘોડા પર.
તાને હું આ મીતુ જ છે.
મેં તો સર
હું નતો રોયો, નતો રોયો.
મિત્ર નતો રોયો.
તે નતો રોયો.
પહેલા તો બહુ પહેલા મને ઘોડા પર બેસાડવાના હતા ને તો હું રોયો હતો.
મંદિરે દર્શન કરી.
કેમ કે મને
એ તો એકલો
આઠ
બીક લાગે.
આશે પૈણે તાણે
ટંગ ટણ.
આશે બેહાતો પણ નતો બેઠો.
વીર રોતો તો.
હા, વીર ના, એ તો વીર નાનો છે ને એટલે એને બીક લાગે.
આ જો આપણે બે જેવા નાચી. ઘોડો ઊંચો કર્યો.
જો આમાં જો એક બે ત્રણ ચાર ને પાંચ. કોણ? હા,
એટલે હવે મારા પપ્પા હી, હું છું, પછી મારા પપ્પા, અંકી,
હા,
જા મમ્મી.
મારા પપ્પા, મમ્મી પપ્પા.
આ ઊંચો કરી દો જો.
હા, રે ને હવે દેખાણો.
મને તો પહેલા દેતી.
તો બધું ઊંચા થઈ નાચે.
આ રહ્યો, આ રહ્યો થંબલ મેં કીધું ને આપણે બ્લોગમાં.
લોગમાં.
સ્કૂલ આટલા સ્કૂલ આગળ પહોંચે ને તાને બહુ મજા આવી.
છેલ્લા એન્ડમાં.
હમ હવે ઈશાલે જોવા ગયા ઈના આલે તો મેં તો બ્લોગ બનાવું તો નાચવામાં પડે તો.
સારો બનાવેલો. જમણવાર આવી ગયો.
જમણવાર ચાલુ થઈ ગયો. હેઠ થા પહેલો જ વસા કાકાનો ફોટો.
હજી જજી નહીં રે.
હમ મુન્નાભાઈ ના ફુવાની.
આ કાનો ફોટો
વસા કાકા.
વસા કાકા.
બસનો.
જમણવારમાં તો આપણે મોડા પહોંચ્યા હતા એટલે.
હમ
દાદી.
આમ હાથ રાખવો બેટા. આમ આ દાદી, દાદી નહીં, દાદી નામ બેન છે, માસી.
એ જમવા બધા આવેલા હતા.
અરે ને પ્રકાશભાઈની.
આ છેલ્લા અમારા બેન ફોટો ગયો.
હમ પટી ગયું.
પતી ગયું એક આલ્બમ પૂરો.
એક આલ્બમ તો પટી ગયું, બીજો ખોલો હવે.
એ પહેરાવાનું હતું એને
હો.
જોવાનું નહીં થતું.
કોથળી,
કોથળી એરીએ પકડી દીધો.
પેલી કોથળી બેઠવાની છે.
બોડી બુક ને કોઈ.
અરે, આપણે શાક શું બનાવીશું? શાક શાક શું બનાવીશું?
શાક શું બનાવીશું?
બપોરે તો ગવાર બનાવ્યો તો
આ બીજો આલ્બમ
પોતાની
સેવાનો.
આમાં આવું હન, આમાં આવું હન.
હમ
અલગ અલગ નહીં, આમ દૂરથી દેખે તો બધું એક જ જેવું લાગે.
જો આ ફોટો જો.
હા, આમાં ઊભો મૂક્યો અલગ.
હે ને બાકી જોરદાર. આ આ મસ્ત બધું તો ઓલું લાઈટ આવશે એટલે બીજું.
આમ નહીં આવતો. હા હે જિંદગી.
સોનાનો એ લઈ લે મીઠું ના આ રહ્યું.
આ મને એક.
બોલ.
મિતુન ફોટો મસ્ત આવ્યો. મિતુ ઈ શું છે?
આ એટલે હું આવ્યો.
આ શું આવ્યો?
શિવમભાઈ, જીગરભાઈ, મમ્મા,
જો કે આ હાઈલાઇટ ચેવો કર્યો પાછો જોરદાર.
આપણા તઈનો ફોટો.
આમાં તો બધા છે.
આ રહ્યા ને બધા. આંખો બંધ થઈ ગઈ આમ. દાદી.
દાદી આમાં બી.
મીતુ, આ બાજુ રે બેટા, ઊંધું દેખાય ત્યાંથી તને.
આ હવારના ફોટા આવી ગયા હવે.
ગણપતિ,
જોન લઈને હેડ્યા.
જોન લઈને હેડ અહીંના.
ગણપતિ બાપ્પા મોર.
હાય એ ગણપતિ બાપ્પા હી તો ખરી અત્યારે પણ આપણે ફોટા જોઈએ લગનના.
આજે ધનસુઆય
મીતુ નહીં ધ્વંસુ આવ્યો લ્યા.
અને મોટી મેં બેઠો છે.
સવારે બધા દર્શન કરી દીધા ને પછી સીધા ગાડીમાં. એ આવીએ જઈ ગાડી લ્યો.
આ તો પહોંચી ગયા.
હમ
આજે પાછી જાગી હતી તો મને આમાં બહુ મજા આવે.
તો આના ફોટો.
મોટી બેન.
હમ
આ બધા ને બધો આપણો.
સિંગલ ફોટા આવશે પાછા વચ્ચે અંદર, વચ્ચે સિંગલ ફોટા આવશે.
હમ હમ હમ
આપણે જ્યાં પાસે ટાઈમ ઇવન મળે ને મસ્ત ફોટા પડે, આપણને ટાઈમ જ નહીં મળે.
હમ નાચી રહ્યા બધા તો કામ.
એન્ટ્રી કરે.
આ તો મંડપ
હમ
હા,
ચલો, મોટા ચશ્મા પહેરાય આવવાના.
ભાભીની એન્ટ્રી કરાવી દી કના બોલ્યા.
આટલા મોટા મોટા ચશ્મા પહેરે. કિંજલ ભાભી
હમ
તો કેવી રીતે સ્માઈલ કરે
ઓયકન તો હું નવરો જ નતો નહીં, લોક જ બનાય બનાય કરવાનું, લોક રીલ્સ.
સેટા બધા વ્લોગર ભેગા થયા, સાત આઠ વ્લોગર ભેગા થયા.
તાણ બધાના ફોન હતું, કેમેરામેન બધા કંટાળી ગયેલા કે હું કે જેનો ફોટો પાડીએ ફોન વચમાં આવી જાય કે સટ દઈને.
હમ ફોન નંબર બી બૂમો પડી દે.
બધા.
જીજી આયા.
અબ્બુમાં
આ મસ્ત ફોટો આવ્યો છે.
મસ્ત જ આયા બધા ફોટા. કિટ્ટુ આવી ગયા. આવું આવ્યું મોમેરું.
આ મોડલ મોડલ બેઠા બધા.
આ પેલું મોજ ન મોજ કહેવાય ને.
હમ
એટલે મીતુ શું કરી રહ્યો તું યાર?
બગાસા કઈ રહ્યો
તાતા
મિલનજી, મહેશજી
ચો હેડે બે જણા મૂંધું મોટું ઊંચું કરી.
વિદાય આવી ગઈ.
હમ હોય આવી ગયા જેતલપુર.
હમ આ બધા જેવા બે પાછળ એમ જો કે
રેટી આવી, હોટી.
ભયંકર ગેમ.
ખોટી આવી.
એ વાલા.
બસ ખોટી આવી.
પછી ખોટીઓ મારવાનું આવ્યું. આ મસ્ત નહીં?
હમ પાતી ગયો.
પતી ગયું.
તો બસ કેલેન્ડરમાં અમારા બંનેના ફોટા મૂકેલા. આખું કેલેન્ડર જ અમારા બંનેનું બનાવ્યું.
ઊંઠું બધાઈ દેજે.
બાઇડિંગ કરી દીધું. આ મસ્ત ફોટો આવ્યો.
અલે અરે, વ્હાઈટ ટી શર્ટ તો દેખાણી નહીં.
પેજ છે ને એ જ આમાં લી.
મોટો આલ્બમ ચો લઈને જવું હોય તો આલ્બમ બતાવી દેવાનું.
હા, મોટો આલ્બમ ના લઈ જાવ ને તો એરી બતાવી દેવાની, એટલે આમાં બધું એ જ છે.
સેમ જ છે બધું.
હમ હા, આની બુક બનાવી ના લઈએ.
આ તારા ઓખો જેવી લાગે હું આમાં ઓખો જેવી લાગે તારે.
હમ નાનો આલ્બમ બની ના લેવા.
હમ કેલેન્ડર.
આમાં તો બધું જે એ આલ્બમમાં.
મોટો આલ્બમ ને એવું જ છે બધું ને એનું. તો ગાઈઝ, અહીંયા તો દાદી આલ્બમ જોઈ રહ્યા, નોની બુક. મમ્મી શિવમ બે જણા જોઈ રહ્યા. તો ગાઈઝ, આલ્બમ તો જોઈ લીધું. તો ચલો હવે આનો ઠેકાણો કરી નાખીએ. રાતે પપ્પાની આવો એટલે ઈવન બતાવીશું. તો ગાઈઝ, મમ્મી તો જમવાનું કરી રહી છે. દાદી દીવાબત્તી માટે ઘી બી ગરમ કરી દે. શું બનાવવાનું?
કોક શાક બનાવી, બટાકાનું બનાવું.
બટાકા બપોરે ખાધો. તો ચલો ગાઈઝ, જઈએ હવે બજારમાં પપ્પાની જોડે દુકાન પર. તો ગાઈઝ, બજારમાં તો આવી ગયા અને વરસાદ જબ્બર અંધારે હું. પપ્પા બેઠા અંદર, વીજળી જોરદાર થઈ રહી છે. તો ગાઈઝ, બધું સાફ સફાઈ તો થઈ ગઈ, પપ્પા બેઠા અને આવી રહ્યો છે વરસાદ. તો ગાઈઝ, ડૉક્ટરે ના પાડી પલાળવાની, તો શું કરીએ હવે? પલાળતો પલાળતો ઘેર જવું પડશે બાબુ. બહાર તો જબ્બર વરસાદ ચાલુ છે. તો કઈ ઘરે તો આવી ગયા અને આજે તો આજે જ દવા લઈને આવ્યા છીએ તો એ પાછા પલાળવાનું થયું. આ દવા લઈને આવ્યા, ઇન્જેક્શન લઈને આવ્યા તો એ પલ્લે પાછા. શું કરીએ? બજારમાં જતા તે બસ ચાલુ હજી. કઈ જમવાનું તો બધું લઈ દીધું. પપ્પા અહીં બેઠા તો એમ કે હા મેં હા દાદી, ખાવું નહીં?
આવું.
એ તો ખાવાનું બેટા.
ખાઈ લખી લે દે બેટા.
ગલકાનું શાક બનાવ્યું છે અને રોટલી. આમાં ખીર ખીચડી પપ્પા ખાવા આવી ગયા. બીજા બધા આવો. ગાઈસ, મમ્મીએ જમવા બેસી જઈએ. શાક મસ્ત બન્યું મમ્મી, પણ થોડું ઓછું ચડ્યું, થોડું ઓછું ચડ્યું.
તો આછું થઈ જાય.
ગોળી વેન ચાલુ.
હા, હવે ચડવે તો તો બાર વાગી જશે નહીં?
હું થઈ ગયું છે, જાગિંગ બંધ કરતા.
ના, મસ્ત બન્યું, એક નંબર. મને તો આર્યું બહુ ભાવે, પણ ચડ્યું ઓછું. કમ્પ્લીટ ચડ્યું ને મજા આવે. ત્યાં થોડું મરચું લાય, મોઢું સરખું થાય. દીધે ભાઈ, કાઢો કાઢો, હાડો ખાવાનું કાઢો નહીં, પેલી થાળી રહી જો. તો કઈ વરસાદ તો ચાલુ હ અને મમ્મીને બેઠા ટીવી જોઈ રહ્યો, પપ્પાને બે જણા. પપ્પા, good night.
Good night.
Mummy, good night.
Night.
હા હા, ફેર પડ્યો ને? હા, ખાસો ફેર પડ્યો. તો ગાઈસ, ચલો આપણા વિડીયોનું કરીએ છીએ અહીંયા એન્ડ. તમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ગુડ નાઇટ, જય માતાજી, જય દ્વારકાધીશ.